નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ જાપાનીઝ લોકકથામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, આ કથાનકને કોઈ ઐતિહાસિક તથ્ય સાથે સંબંધ નથી. દોસ્તો, કોઈ પણ રાષ્ટ્રને અણુહુમલા કરીને પાયમાલ નથી કરી શકાતું. કોઈ પણ રાષ્ટ્રનો સામૂહિક રીતના બહિષ્કાર કરીને તેને પરાજિત નથી કરી શકાતું. આંતરરાષ્ટ્રીય રાજકારણ અને આર્થિક કાવાદાવા, આર્થિક પ્રતિબંધો કે ટેરિફને લીધે કોઈ પણ રાષ્ટ્રને હરાવી નથી શકાતું. આનું એક ઉત્તમ ઉદાહરણ જાપાને વિશ્વયુદ્ધ પછી આપ્યું હતું. જાપાનના હિરોશીમા અને નાગાસાકી ઉપર અમેરિકાએ અણુ હુમલો કર્યો અને આ બંને શહેરો અને જાપાનની સમગ્ર અર્થવ્યવસ્થા ઉપર ખૂબ જ માઠી અસર થઈ. જાપાન ફરી ઊભું ન થઈ શકે એવી પરિસ્થિતિ નિર્મિત થઈ. પરંતુ મેં જેમ આગળ કહ્યું કે અણુ હુમલા, આર્થિક પ્રતિબંધો કે આંતરરાષ્ટ્રીય રાજકારણથી કોઈ પણ દેશને પરાજિત નથી કરી શકાતો. જો એ રાષ્ટ્રના નાગરિકોનું આત્મગૌરવ અને રાષ્ટ્રપ્રેમ અખંડ છે, એમની રાષ્ટ્રભક્તિ અખંડ છે, તો દેશને કોઈ પણ વિશ્વની તાકાત પરાજિત નથી કરી શકતી. અને આ જ વાતને ચરિતાર્થ જાપાની પ્રજાએ, જાપાનના નાગરિકોએ પોતાના રાષ્ટ્ર પ્રત્યેનો અપ્રતિમ પ્રેમ દાખવી અમેરિકાને પણ એ વાતનો અહેસાસ કરાયો. જ્યારે જાપાને શરણાગતિ સ્વીકારી ત્યારે જાપાનીઝ પ્રજાએ તેનો વિરોધ કર્યો હતો, પરંતુ તત્કાલીન પરિસ્થિતિને ધ્યાને રાખી રાષ્ટ્રહિતમાં કરેલો રાષ્ટ્રના કારોબારી અને કેબિનેટ મંત્રીઓ અને એના વડાઓએ કરેલો નિર્ણય જાપાનીઝ પ્રજાએ દુઃખ સાથે સ્વીકાર્યો હતો, પરંતુ રાષ્ટ્રહિત માટે સમગ્ર જાપાનના નાગરિકોએ એમાં સહયોગ આપ્યો હતો. દોસ્તો, જાપાને પોતાની રાષ્ટ્રનો ઉત્કર્ષ થાય, વિકાસ થાય એ માટે એને એક મોટી આઈડેન્ટિટી સમગ્ર વિશ્વની સામે મૂકી. સૌપ્રથમ તો એને અમેરિકાની દરેક પ્રોડક્ટ્સનો વિરોધ કર્યો અને જાપાનીઝ માર્કેટની અંદર જાપાનના વેપારીઓએ રીતસરના સરેઆમ બોર્ડ મૂક્યા કે અમારી પાસે ફક્ત ને ફક્ત સ્વદેશી માલ જ અમે રાખીએ છીએ, અમે અમેરિકાના માલનો બહિષ્કાર કરીએ છીએ. આ કોઈ રાજ આદેશ નહોતો, પણ પ્રજાએ પોતાની આત્મસ્ફૂરણાથી, પોતાના દેશ માટેના પ્રેમને કારણે સ્વયંભૂ આ નિર્ણય લીધો હતો કે જાપાનને બેઠું કરવા માટે આપણે આપણા જાપાનના ઉત્પાદનોનો ઉપયોગ કરીશું અને આ વસ્તુ કરી બતાવી. એને અમેરિકન દરેક પ્રોડક્ટનો બહિષ્કાર કર્યો અને જાપાનની વસ્તુમાં જ પોતાના જીવનનો નિર્વાહ કરવો એ પણ જાપાનીઝ પ્રજાએ કરી બતાવ્યું. બીજું પાસું એનું એ પણ છે કે ફક્ત પોતાના દેશના ઉત્પાદનો વાપરવા એટલું જ નહીં, પણ પોતાના દેશના ઉત્પાદનો એવી ગુણવત્તાને એવી ક્વોલિટીવાળા બનાવવા જેથી કરીને વિશ્વના વિકસિત દેશો સામે પણ જાપાનીઝ પ્રોડક્ટ માથું ઊંચું કરીને માર્કેટની અંદર ચાલી શકે અને જાપાને એ વસ્તુ કરી બતાવી. પછી એ ટોશિબા હોય, પેનાસોનિક હોય કે સોની હોય, આ બધી પ્રોડક્ટ, આવી તો અસંખ્ય પ્રોડક્ટ છે અને વિશ્વના માર્કેટની અંદર એક એવી ઊંચાઈએ જાપાનનું ઉત્પાદન પહોંચ્યું એ આજની તારીખે મારો ને તમારો અને સમગ્ર વિશ્વનો એ વિશ્વાસ છે કે મેડ ઇન જાપાન લખેલું હોય તો એ પ્રોડક્ટ ઉપર, એ ઉત્પાદન ઉપર આપણો આંખ મીચીને વિશ્વાસ કરી શકીએ એ પ્રકારની ગુણવત્તા જાપાનીઝ વેપારીઓએ, ઉદ્યોગપતિઓએ અને ત્યાંના નાગરિકોએ ગુણવત્તાવાળી વસ્તુ એ પ્રસ્થાપિત કરી અને જાપાનને ફરી બેઠું કર્યું. અને આજે પણ જાપાન એક વિશ્વની અંદર પોતાના પ્રોડક્ટ માટે ગૌરવપ્રદ સ્થાન ધરાવે છે. દોસ્તો, પ્રવર્તમાન પરિસ્થિતિ અમેરિકાએ આપણા રાષ્ટ્ર ઉપર 25% જેટલો ટેરિફ લાદ્યો હતો અને એ પછી 50%નો ઉમેરો કર્યો. પણ જે મેં આગળ કહ્યું એમ કે જ્યાં સુધી આપણા રાષ્ટ્રનું આત્મગૌરવ, આપણી દેશભક્તિ, આપણો રાષ્ટ્રપ્રેમ અને આપણા માટે આપણો રાષ્ટ્રધર્મ જ સર્વોપરી છે, બાકી બધું ગૌણ છે. જાતિ, જ્ઞાતિ, ધર્મ, સંપ્રદાય, અલગ અલગ ફિરકાઓ, આ બધું બહુ દૂર દૂર છે. જે રાષ્ટ્રના જનમાનસની અંદર પોતાનો રાષ્ટ્રપ્રેમ, પોતાનો દેશ સૌથી પ્રિય છે, એ રાષ્ટ્રને કોઈની તાકાત નથી કે વિશ્વની કોઈ એવી મહાસત્તા એ રાષ્ટ્રને હરાવી શકે. ચાલો આપણે સૌ સાથે મળીને આપણા રાષ્ટ્રના ઉત્કર્ષ માટે, આપણા રાષ્ટ્રના ઉત્થાન માટે એક વ્યક્તિગત ભારતીય નાગરિક તરીકે આપણા દેશને મદદ કરીએ, આપણા રાષ્ટ્રને મદદ કરીએ. આપણા માટે રાજકીય પક્ષો ગૌણ છે, આપણા માટે આપણું રાષ્ટ્ર સર્વોપરી છે. એટલે એ અભિગમને ધ્યાનમાં રાખી રાજકીય પક્ષાપક્ષીમાં ના પડીએ, કોઈ બીજા વિવાદોમાં ના પડીએ, ફક્ત અને ફક્ત રાષ્ટ્રને સર્વોપરી ગણી અને ખરેખર વાસ્તવમાં 15 ઓગસ્ટ 2025નો આપણો આઝાદી દિવસ હૃદયથી ઉજવીએ તો કદાચ ભારત માતાને એ આપણી સાચી સેલ્યુટ હશે. ધન્યવાદ.